બાળકોને બેગના ભણતર સમયે એક દિવસ માટે છુટ્ટી આપવી એટલે કે બેગલેસ દિવસ, એટલે ભાર વગરનું ભણતર એ માત્ર બેગનો ભાર પૂરતી જ વાત નથી, પણ તેમ છતાં નિર્ણય આવકારદાયક છે. બાળકને એક દિવસ મુક્તિની સાથે સાથે એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એ દિવસે એક દિવસ જે દિવસે બેગ નહીં હોય એટલે પુસ્તકો સાથે નહીં ત્યાં બાળકને રમતગમત સહિતની પ્રવૃત્તિ કરાવવામાં આવશે. પણ રાજ્યની અંદર અનેક શાળાઓ મેદાન વગરની છે, રમતગમતના મેદાન જ નથી, તો કેવી રીતે રમશે બાળક, એ મોટો પ્રશ્ન છે. સરકાર નિત નવા, અગાઉ પણ સરકાર આ નિર્ણયની જાહેરાત કરી ચૂકી છે બેગલેસની, પણ તેમ છતાં એક વાત કહું છું કે સરકાર પ્રવેશ ઉત્સવના નામે લાખો રૂપિયાનો ખર્ચ કરીને જાહેરાતો કરે, પણ ભરતી ઉત્સવ ક્યારે કરશે? 40,000 જેટલા શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી હોય તો કેવી રીતે ભણશે ગુજરાત? ગુજરાતમાં સંગીત શિક્ષક, વ્યાયામ શિક્ષક અને આપણે ચિત્રકામના શિક્ષકો, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સરકાર મોટી વાત કરી રહી છે NEP 2020, તો તમે ચિત્ર શિક્ષક, વ્યાયામ શિક્ષક અને સંગીતના શિક્ષકો તો 15-15 વર્ષથી ભરતી જ કરી નથી. કોમ્પ્યુટર ડિજિટલની વાત કરીએ છીએ અને બીજી બાજુ કોમ્પ્યુટરની લેબની ખરીદી કરીએ આપણે, અને બીજી બાજુ કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી ન કરીએ. એટલે મને એમ લાગે કે સરકારની નીતિ અને નિયત બંનેમાં અંતર છે. સરકારે આ તો જાહેરાત કરી કે બેગલેસની, એટલે બાળકોના એક દિવસ માટે પુસ્તકોનો ભાર ઘટાડવામાં આવશે, પણ વિદ્યાર્થીનો ભાર તો એક દિવસ ઘટ્યો, પણ વાલીઓનો ભાર ક્યારે ઘટશે? મોટી ફીમાંથી જે રીતે લૂંટનો કારોબાર ચાલે, શિક્ષણનો વેપાર ચાલે, ત્યારે એમાંથી ક્યારે વાલીઓને, ગરીબ સામાન્ય અને મધ્યમ વર્ગના વાલીઓને ક્યારે એમાંથી રાહત મળશે, એમનો ભાર ક્યારે ઘટાડવો છે, એ દિશામાં પણ સરકાર વિચારવું જોઈએ. પણ સમગ્ર દ્રષ્ટિએ સરકાર જાહેરાતો બહુ કરે છે, પણ એને લાગુ કરવા માટે સરકારે જે સ્થાનિક વ્યવસ્થા કરવી જોઈએ, જેમ કે ઓરડાની વ્યવસ્થા કરવી જોઈએ, રમતના મેદાનની વ્યવસ્થા કરવી જોઈએ, વ્યાયામ શિક્ષક, સંગીત શિક્ષકને ચિત્ર શિક્ષકોની વ્યવસ્થા કરવી જોઈએ કે જુદી જુદી પ્રવૃત્તિ થઈ શકે, શિક્ષકોની ભરતી કરવી જોઈએ, જેથી કરીને વર્ગખંડની અંદર ભણાવનાર શિક્ષક 6 દિવસની અંદર સત્ર એક જ અઠવાડિયાની અંદર 6 દિવસ ભણવાના હોય, એમાંથી 5 દિવસ તો શિક્ષક ભણાવવાનો જોશે ને, એક દિવસ તમે એને અન્ય પ્રવૃત્તિમાં રોકશો, તો એના માટે પણ શિક્ષકોની ભરતી સરકાર લાંબા સમયથી નથી કરી, તો એ તાત્કાલિક કરવી જોઈએ. પણ સમગ્ર દ્રષ્ટિએ સરકારની નીતિને નિયત સાફ હોય અને સરકાર સાચા અર્થમાં શિક્ષણને સર્વાંગી બનાવવા માગતી હોય તો સરકારે સાચી દિશામાં શિક્ષકોની ભરતી કરવી જોઈએ, વ્યાયામ શિક્ષકો, ચિત્ર શિક્ષકો અને સંગીત શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને સાથે સાથે બાળકોને અને વાલીઓને પરવડે તેવામાં ફીના ધોરણોની પણ સરકાર વ્યવસ્થા કરવી જોઈએ, તો જ ગુજરાત સાચા અર્થમાં ભણશે અને ભણશે તો ગુજરાત આગળ વધશે.